ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ બધાને. તો આજે છે સેટરડે અને હું જાઉં છું ચોટીલા ચામુંડમાના દર્શન કરવા અને પછી ત્યાંથી જવું છે હિંગળાજમાના મંદિરે. અમારા કુળદેવી હિંગળાજમાનું મંદિર પણ ત્યાં આવેલું છે, એ અમને હમણાં ખબર પડી, એટલે ત્યાં પણ દર્શન કરવા જવાનું છે. તો ગયા સેટરડે હું ગઈ હતી, બટ પૂનમ હતી એટલે એટલી બધી ભીડ હતી, એટલે ત્યાં દર્શન ના થયા. એટલે મેં કીધું ચાલો આજે જઈ આવું. અને ઘણા ટાઈમ પછી હું બ્લોગ બનાવું છું, એટલે ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને સ્વાગત છે તમારું Madhuri Nakhva વ્લોગમાં. હવે હું કહું છું, ચાલે એ તો ભૂલાઈ જાય. તો ચાલો મળીએ ત્યાં.
કે ભાઈ, આખો રસ્તો ખાલી છે હો. ખબર છે વાવાઝોડું આવવાનું છે ને, એટલે આખો રસ્તો ખાલી કરી નાખ્યો. અરે, આટલી બધી શું જરૂર હતી મોદી સાહેબ, મોદી કાકા? લ્યો, રસ્તાનું કીધું ને સામેથી હાઈલા આવે. આ રોંગ સાઈડમાં ના હોય મોદી કાકા. અહીંયા માં અમને 500 ના ચલણ ઠપકાવે, ઓલા હેલ્મેટ ના પહેરે ને અહીંયા બધું હાલે એમ ને. ત્રણ.
જય ચામુંડા. આટલું હાલવામાં જ હાફ ચડી ગઈ, થાકી ગયા એટલે બેસી ગયા. 5 મિનિટ રહીને ચડશું.
આમ જોજે આમાં.
તો આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ અને ચામુંડમાના દર્શન પણ થઈ ગયા છે. અને હવે આપણે નીચે જાશું, પ્રસાદ લેશું અને પછી જાશું હિંગળાજમાના મંદિરે. તો તમે લોકો દર્શન કરી લેજો. મેં વિડીયો શૂટ કરી લીધો છે, ચામુંડમાના દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય ચામુંડમાં પણ લખી દેજો. ચાલો, હવે દર્શન થઈ ગયા છે તો હવે નીચે જાશું. જોઈ લ્યો,
આજે શનિવાર છે તો કેટલી બધી ભીડ છે.
તો ચાલો હવે આપણે નીચે ઉતરી જઈએ. ચડવામાં જેટલી તકલીફ થાય ને એટલે ઉતરવામાં સાવ સહેલું પડે, ઉતરવામાં કાંઈ જ ન થાય. સાચી વાત ને? ચડવામાં જ વધારે ડિફિકલ્ટ લાગે, ઉતરી તો આમ ફટાફટ 5 મિનિટમાં ઉતરી જવાય. ચાલો હવે નીચે જઈએ. ચાલો, તો દર્શન થઈ ગયા, હવે આપણે પ્રસાદ લેવા જાશું. અહીંયાની પ્રસાદીનો ટેસ્ટ જ કંઈક અલગ હોય અને બહુ મજા આવી જાય.
તો ચાલો, હવે આપણે પ્રસાદી લઈ લઈએ. દર્શન સરસ થઈ ગયા અને અહીંયાની પ્રસાદી લેવાનો આનંદ જ કંઈક અલગ હોય. આ મસ્ત મીઠો મીઠો પ્રસાદ.
અને પ્રસાદ જેટલો જોઈએ એટલો જ લેવાય, વધારે બગાડ ના થાય એનું ધ્યાન રખાય. ઘરે હોય, બારે હોય, ગમે ત્યાં જાય, અન્નનો બગાડ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું.
જય ચામુંડા. જો હિંગળાજમાના મંદિરે આવી ગયા છીએ. કેટલું સરસ મંદિર છે, અમને તો ખબર જ નથી. ચોટીલાથી ખાલી 8-10 કિલોમીટર જ થાય, એટલે પહેલાં આવી જાય પછી ચોટીલા આવે. તો ચાલો હવે દર્શન કરી લઈએ અંદર. તમે લોકોએ દર્શન કરી લ્યો ને કમેન્ટમાં લખજો જય હિંગળાજમાં અને જય ચામુંડમાં. જો અહીંયા ડંકો એટલો ઊંચો છે ને કે વગાડવા માટે તમારે, વાહ, વાગી ગયો. જય માં હિંગળાજ.
પહોંચી ગઈ તોય નથી થતી.
અહીંયાથી ચડવાનું છે, પગથિયા ચડી અને આપણે ઉપર જશું. જય ગણપતિ દાદા. ચાલો, હવે અહીંયા અંદરથી રસ્તો છે, હવે ક્યાં જાય છે એ જોઈએ. દર્શન તો થઈ ગયા. જો અહીંયા બધા ભગવાન છે.
આ શું થઈ ગયું ભાઈ? અર્થ કેમ નથી?
આ છે સુતા હિંગળાજમાં, દર્શન કરી લેજો બધા. આપણે ગુફામાંથી બહાર નીકળી છીએ અને પાછા આવી ગયા. ગુફાની બહાર નીકળતા જ પાછા આવી ગયા આપણે મંદિરમાં. ચલો, હિંગળાજમાના દર્શન કરી લ્યો બધા. તો અમે અત્યારે ઘરે આવી ગયા. વાગ્યા છે 3 અને બારે બહુ જ તડકો છે. જોઈ શકો છો તમે કેવો ફેસ થઈ ગયો. મેકઅપ કર્યા વિના મેકઅપ થઈ ગયો, એટલી ધૂળ ઉડતી હતી અને એટલો તડકો છે. એટલે થોડી વાર રેસ્ટ કરી પછી 4, 4:30 વાગે બારે જશું, કેમ કે નવરાત્રિ આવે છે તો શોપિંગ તો કરવી પડશે. એટલે નવરાત્રિની શોપિંગ કરવા અને મને થોડુંક સિલ્વર જ્વેલરીની શોપિંગ કરવાની છે, તો એની માટે જવું છે. એટલે થોડીક વાર રેસ્ટ કરી 4, 4:30 વાગે પછી જઈએ ત્યાં. તો આપણે આવી ગયા છીએ જ્વેલર્સની શોપે, શોરૂમે. થોડીક શોપિંગ કરી જોઈએ. હવે
પસંદ મને મળે છે કે નહીં.
સિલ્વર જ્વેલરીનો વિડીયો નેક્સ્ટ વ્લોગમાં આવશે.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આરું આમ જો તો.